હં
લાઈટ એ નહીં, ઝીણો ઝીણો વરસાદ વરે, ભૈરવ દાદા એની કોઈ નહીં, અમે સીતારામ બે જ.
બરાબર.
અને બાપુ એ તો તમને હું એની વાત કરી, આમ ઝીણો ઝીણો વરસાદ વરે અને આમાં હાવ જ ડણકું દે એમ કાંઈ ઘટે નહીં. અને પ્રકાશ જોયો અમે, ઓહો જાણે અરે માતાજી આમ એ તો હું વાત કરું એમ કે બોકડા નહીં ને એમને વગર એમ આમ થમથમ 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 કરતી કરતી હાલી આવતી હોય મેલડી, એવું લાગે.
જાણે આકાશમાંથી વીજળી પડી હોય. હા, એવું લાગે. હા
હા, બાજુમાં પાછળ ગોદડિયા બાપા બેઠા, જાણે એમ, હા જાણે એમ લાગે કે અહીંયા તો સમાધિ મારીને આમ કુંડલી મારીને બેસી ગયા હોય સમાધિ.
હા, કાયદેસર બેઠા હે. શંકર બાપા ભોલે ભોલે જાણે રાડું નાખતા હોય ગોદડિયા બાપુ, જે ભોલે જે ભોલે, એટલે દરી વખતે જય ચલમની સીતારામ.
બોલે સીતારામ
હે
માતાજીના તાવા પણ અહીંયા થતા હોય છે. અને આપણે આ શામજી બાપુએ બિરાજમાન કરેલા મેલડીમાં છે, વાડવાળા મેલડીમાં કહેવાય છે. વાડવાળા મેલડીમાં શું છે? વાડવાળા મેલડીમાં કહેવાય છે ને?
જય મા મેલડીમાં. હા, તારી વાળા મેલડી કહેવાય.
તારીવાળા, તારીવાળા મેલડીમાં કહેવાય છે.
હા,
અને જબરજસ્ત વડલો છે, જબરજસ્ત માતાજીનો વડલો બિરાજમાન છે. અહીંયા પણ માતાજીના તાવા ને એવું થાય છે.
અહીંયા ગોદડિયા બાપુની સમાધિ છે.
ગોદડી બાપુની સમાધિ કેટલેક છે?
હા, અહીંયા જ છે. હાલો બતાવો.
આપણે ગોદડિયા બાપુની સમાધિ બતાવી રહ્યા છે આપણે સીતારામ. જેવો જેવો ગોદડિયા બાપુની સમાધિ હું નથી ગયો.
હા
આ વડલો છે.
હા, બધું આ ગોદડિયા બાપુની સમાધિ.
હમ જેવો જેવો બધા તમે દર્શન કરી શકો છો ગોદડિયા બાપુના.
હા, ભોલે.
ગોદડિયા બાપુના બધા દર્શન કરી શકો છો. ગોદડિયા બાપુએ તપ કરેલું, ભજન કરેલું અહીંયા. જાય
હા, હરખું વચાય નહીં.
આ જબરજસ્ત વડલો છે. અહીંયા લગભગ તો શામજી બાપુને આપણે માતાજી મેલડીમાં અહીંયા બિરાજમાન થયેલા છે. ત્યાં આપણે આ માતાજી જબરજસ્ત વડલા નીચે અને ભરપૂર જંગલમાં માતાજી બિરાજમાન છે. આ ફરતી ગોર ઘંઘોર જંગલ જ છે. એ તમને પણ માતાજીના મંદિરના પણ દર્શન કરાવી રહ્યો છું હમણાં. આ આપણે માતાજીનું મંદિર આવી રહ્યું છે. માતાજીના પણ દર્શન તમે કરી શકો છો.
બાળા સ્વરૂપે બિરાજમાન છે.
બાળા સ્વરૂપે મેલડીમાં બિરાજમાન છે. એમના પણ તમે દર્શન કરી શકો છો. જય ઓ મહામાયા મા મેલડી,
જય હો, જય હો.
જય ઓ
વાહ વાહ.
જય ઓ મહામાયા મેલડી, આદ્યાશક્તિ મેલડી માતા, ખાંડુ ખપ્પર ધરતી હાથ ધરતી હાથ સર્વ કાર્ય સિદ્ધેશ્વરી મહામાયા મા મેલડી.
બાપુ
હવા ઉકી રહ્યા.
હા જો.
હા, ઉકે આ હાવજે પણ ઉકી રહ્યા છે. જો સાંભળો, જો આદેશ આદેશ. આ તારીવાળા મેલડીમાં કહેવાય છે. આ આપણે હતાધારની આગળ આવેલું છે સ્થાનક. તારીવાળા મેલડીમાં કહેવાય છે કે આપણે બધા તારીવાળા મેલડી માતાજીનો જો વિશાળ વડલો છે, માતાજીનો વિશાળ વડલો છે. આ માતાજીનું મંદિર છે અને તારીવાળા મેલડી માતાજીના પણ બધા દર્શન કરી શકો છો. આપણે ભગત સીતારામ છે, રાજકોટથી આવેલા છે, એમની હારે આપણે આવેલા છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, આદેશ આદેશ. તારીવાળા મેલડી માતાજીના બધા દર્શક મિત્રો દર્શન કરી શકો છો. વિશાળ માતાજીનું મંદિર છે, પણ અહીંયા વડલો પણ ઘેઘૂર છે. જબરજસ્ત જગ્યા છે. લોકેશન અત્યારે રાતનું છે એટલે અત્યારે તો બહુ ભયંકર વડલો છે. વડલો જોઈ શકો છો, જબરજસ્ત વડલો છે. તારીવાળા મેલડીમાં કહેવાય વડલો છે. કાળભૈરવ છે પણ અહીંયા બિરાજમાન છે. આ વિશાળ વડલો તમે જોઈ શકો છો બધા. શું કે સીતા, શું કે સીતારામ?
સીતારામ આદેશ, બાપુનો સીધો આદેશ.
અરે.